તમે જે પાવરટ્રેક ટ્રેકટર જોઈ રહ્યા છો વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે પાવરટ્રેક, પાવરટ્રેક 445. મોડલની વાત કરું, આ ટ્રેક્ટર 2011ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. આ ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે, ક્યાંય સડો નથી, કમ્પ્લેટ. ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ખેડૂત મિત્રોનું ઘર ઘરાવ ટ્રેક્ટર, 2011ના મોડેલનું આ ટ્રેક્ટર છે. પાર્સિંગ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ જોવા મળશે. કિંમતની વાત કરું, આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2.5 લાખ, 2,50,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ભાવનગર જોવા મળશે, ભાવનગરની અંદર ભડી. હવે ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 85304વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.